મહિલા અને બાળમિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફ્ત નેત્રદાન કેમ્પની સાથે સલાબતપુરા પોલીસની હાજરીમાં કાયદાકીય સમજ અપાઈ હતી મહિલા અને બાળમિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મહિલાઓ તથા વૃદ્ધો માટે નેત્રદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ કે ડી જાડેજા તથા સી ટીમના ઇન્ચાર્જ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે મેર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ આર યાદવ તથા પીસી કોમલબેન તથા આઈ યુ સી એ ડબ્લ્યુ એસઆઈ વૈશાલીબેન તથા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ એડવોકેટ મોના પંડ્યા દ્વારા મહિલાઓને તથા બાળક બાળકીઓને મહિલા જાતીય સતામણી વિશે માહિતી આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં પ્રમુખ સફીભાઈ નૂરુભાઈ ચાઇનીઝ અજ્જુભાઈ રહીશભાઈ સોહેબભાઈ જબ્બારભાઈ ઇસ્માઈલભાઈ ઉપસ્થિત રહ્યા હતા મારું નામ સૈયદ સુજાઉદ્દીન કાદરી મેં લોક સમસ્યા નિધન કેન્દ્રમુખ હું आज उम्र वाला कॉलेज के अंदर चश्मा शिविर और आँख की तपास के लिए जो यहाँ प्रोग्राम रखा गया सफ़ी भाई ने और इनके जो ग्रुप ने उसके आप इन्होंने मुझे यहाँ पर बुलाया है उसका मैं आपको धन्य धन्यवाद ये करता हूँ इस्ते करता हूँ और ये यहाँ पर हर हर कोई भी ऐसा प्रोग्राम होते है ब्लड कैम्प होता है जिसमें हमको याद करते हैं और हमको यहाँ पर आना पड़ता है और हमारा भाईचारा इतना अच्छा, अच्छा है कि हमें कभी भी कुछ होता है हम एक दूसरे के साथ में काम लेते हैं काम करते हैं और ઓર શફી વગેરે બહુ શાનદાર કામ રહેતા હંમેશા બ્લડ કેમ હે ચશ્મા શિબિર હું પ્રોગ્રામ અમે એ કરતા રહેતે માલિકાતા એ આગે પડતે રહે એસી એ મે જય હિન્દ જય ભારત આજે ઉમરવાડા ન્યૂ ટેનામેન કોમ્યુનિટી હોલની બાજુમાં અમે આંખનું ચેકઅપનું અને મોતિયાનું ઓપરેશન ફ્રી અને અમારી સંસ્થા જે મહિલા અને મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ છે એનો હું જાતે મોહમ્મદ શફી પ્રમુખ છું ને મારી સાથે જોડાયેલા અમારા રઈશભાઈ ટ્રસ્ટી છે અને સોહેબભાઈ છે ઇસ્માઈલભાઈ છે અમારા બાપુ આવ્યા છે સૈયદ સાહેબ આવ્યા છે અમે બધા ભેગા મળીને ત્રણસો ચશ્મા ફ્રી ત્રણસો ચશ્મા ફ્રી વિતરણ કર્યા છે લોકોને એકચ્યુલી એવું છે કે અમે બહાર ઘણા બધા અમારા જેવા અહીંયા મિડલ ક્લાસના લોકો રહે છે એ લોકોનું કેવું હોય કે બધા સવાર પડે એટલે કામ ધંધા પર જવા માટે એ લોકોને ટાઈમ નથી હોતું ને ટાઈમ કાઢીને આવી રીતે એક પ્રોગ્રામ કરવા બહુ અઘરું છે ને મારા ઘરમાં મારી મા હોય મારો ભાઈ હોય મારા કાકા હોય એવા લોકોનું ઉંમરના હિસાબે મોતીઓ પાકી જાય છે ને અમે મિડલ ક્લાસ હોવાના કારણે ધ્યાન નથી આપી શકતા એના લીધે મારા મગજમાં આવ્યું કે ભાઈ અત્યારે આ સ્વામી વિવેકાનંદ હોસ્પિટલ તરફથી કંઈ લેન્સ આવેલી છે જે ફ્રીમાં સર્જરી કરી આપે છે મોતિયાનું ઓપરેશનનું તો અમે અને નુરુભાઈ ચાઇનીઝ કરીને અમારા એક મિત્ર છે એમની સાથે ચર્ચા કરીને અમે મળીને એક પ્રોગ્રામ ગોઠવ્યું છે કેમ કે જ્યારે અમારા ઘરમાં વડીલો હોય છે એ લોકોને દેખાવતું ના હોય તો અમે વિચાર કર્યું કે ભાઈ અમે બહાર માટે તો બહુ મહેનત કરીએ છીએ એટલે ઘર માટે થોડી મહેનત કરીએ એટલે અમારા વિસ્તારમાં અમે મોતિયાનું ઓપરેશન આ દસમું અમારું કેમ્પ છે આખા સુરતમાં મહિલા અને મિત્ર તરફથી દસમું કેમ્પ છે જેની અંદર લગભગ અમે હજારથી વધારે લોકોને લાભ અપાયું છે અને ચશ્મા વિતરણ કર્યા છે મફત જેના અંદર લગભગ અમે સાતસો ચશ્મા જેવા ફ્રીમાં આપ્યા છે તો અમારા અહીંયા ખાસ ઉપસ્થિત હતા અમારા વિસ્તારના પીઆઈ શ્રી જાડેજા સાહેબ આવ્યા હતા પીએસઆઈ મેર સાહેબ આયા હતા ને પીએસઆઈ વૈશાલીબેન દેવડે આયા હતા સીઆઈડી ક્રાઇમથી અને અમારા ખાસ અજીત મિત્ર સજ્જુ બાપુ સાહેબ આવ્યા હતા સૈયદ સાહેબ એમની સાથે બાબુભાઈ આવ્યા અમારા ટ્રસ્ટના જોડાયેલા રહીશભાઈ છે સોહેબાઈ છે અને હું આભાર માનું છું અમારા જબ્બારભાઈ એકતા યુવક મંડળના પ્રમુખ એ પણ આવીને ગયા અને આ કેમ્પમાં મેઇન જે યોગદાન છે એ આપનાર છે નુરુભાઈ ચાઇનીઝ જે અમારા વિસ્તારના

चश्मा फ्री कैम और उनकी सर्जरी करना आंखों की तो उसके लिए भी फ्री कैम और सबसे बड़ी बात तो है क्या है कि जो फॉर्म भरते हैं वो भी पूरा फ्री था यहाँ पर और वहाँ के डॉक्टर वगैरह सब यहाँ पर बेचारे मेहनत करने के लिए आए हुए हैं और यहाँ के लोगों को उसका लाभ मिले ऐसी यहाँ की हमारी जो ट्रस्ट है महिला मे, ट्रस्ट वो बहुत मेहनत कर रही है और उन्होंने कई टाइम पहले भी सब प्रोग्राम किए और जब से ये महिला बाल मित्र चैरिटेबल टे, ट्रस्ट बनाए उस समय से ये लग बहुत ज़्यादा ही मेहनत कर रहे हैं और लोगों को लाभ दिला रहे हैं और इसके पहले भी टूक समय पहले प्रोग्राम किए हैं उन्होंने और उनकी ऑफिस पे अगर कोई भी समाज का व्यक्ति अगर जाता हो तो वहाँ से खाली हाथ नहीं आएगा मैंने खुद ने देखा है कोई राशन की किसी को प्रॉब्लम होती हो तो ये सेटिंग करके कुछ भी करके करवा देते हैं और इसमें हमारे जब्बार भाई एकता युवा मंडल के प्रमुख श्री भी आए हुए थे और हमारे सूरत शहर के सलावतपुरा विस्तार के पी आई भी आए हुए थे और सलावतपुरा के सभी पुलिस प्रशासन आई हुई थी और आज ये प्रोग्राम हमारे उमरवाड़ा न्यू टूर्नामेंट के पास में रखा गया है जय हिंद जय भारत